છત્તીસગઢમાં કોલસાની ખાણ વિરુદ્ધ ચાલી રહેલા વિરોધ પ્રદર્શને હિંસક સ્વરૂપ ધારણ કર્યું, અનેક સુરક્ષા કર્મીઓ થયા ઘાયલ. છત્તીસગઢના રાયગઢ જિલ્લામાં કોલસાની ખાણના વિસ્તરણ સામે સ્થાનિકો દ્વારા કરવામાં આવી રહેલું પ્રદર્શન આજે અચાનક હિંસક બન્યું હતું. જિલ્લાના તમનાર વિસ્તારમાં ગ્રામજનો અને સુરક્ષા દળો વચ્ચે થયેલી અથડામણમાં અનેક પોલીસ કર્મચારી ગંભીર રીતે ઘાયલ થયા હોવાના અહેવાલ છે. આંદોલનકારીઓએ રોષે ભરાઈને વહીવટીતંત્રના વાહનોને નિશાન બનાવ્યા હતા અને અનેક વાહનોમાં આગ ચંપી કરી હતી. સ્થિતિને કાબૂમાં લેવા માટે પોલીસે અશ્રુવાયુના સેલ છોડવાની અને હળવો લાઠીચાર્જ કરવાની ફરજ પડી હતી, જેને કારણે સમગ્ર વિસ્તારમાં ભારે તણાવપૂર્ણ સ્થિતિ સર્જાઈ છે. આ વિવાદના મૂળમાં કોલસાની ખાણ માટે કરવામાં આવતું જમીન સંપાદન અને તેના કારણે પર્યાવરણને થનારું નુકસાન જવાબદાર હોવાનું મનાય છે. સ્થાનિક આદિવાસી સમુદાય અને ખેડૂતો લાંબા સમયથી આ પરિયોજનાનો વિરોધ કરી રહ્યા છે. ગ્રામજનોનો આક્ષેપ છે કે વહીવટીતંત્ર દ્વારા તેમની સંમતિ વિના જ પ્રક્રિયા આગળ ધપાવવામાં આવી છે. આજે જ્યારે કંપનીના અધિકારીઓ પોલીસ કાફલા સાથે સર્વેની કામગીરી માટે પહોંચ્યા, ત્યારે મોટી સંખ્યામાં એકત્ર થયેલા દેખાવકારોએ તેમનો રસ્તો રોક્યો હતો, જે બાદમાં પથ્થરમારોની હિંસામાં પરિણમ્યું હતું. જિલ્લા વહીવટીતંત્રએ આ ઘટના બાદ અસરગ્રસ્ત વિસ્તારોમાં કલમ 144 લાગુ કરી દીધી છે ને વધારાનો પોલીસ કાફલો તૈનાત કરવામાં આવ્યો છે. વરિષ્ઠ પોલીસ અધિકારીઓના જણાવ્યા અનુસાર, સરકારી મિલકતને નુકસાન પહોંચાડનાર અને કાયદો હાથમાં લેનારા તત્વોની ઓળખ કરીને તેમની સામે કડક કાનૂની કાર્યવાહી કરવામાં આવશે. બીજી તરફ માનવાધિકાર કાર્યકરોએ આ ઘટનાની નિષ્પક્ષ તપાસ કરવાની માંગ કરી છે. હાલમાં રાયગઢના આ ખનન ક્ષેત્રમાં સ્થિત નિયંત્રણ હેઠળ હોવાનું જણાવાઈ રહ્યું છે, પરંતુ સ્થાનિકોમાં વ્યાપેલો અસંતોષ જોતા આગામી દિવસોમાં સંઘર્ષ વધવાની શક્યતા નકારી શકાતી નથી.